વિજય રૂપાણીનું પ્લેન ક્રેશમાં મોત થતાં આખા ભારતમાં માતમ છવાયો છે. નેતાઓથી લઈને સામાન્ય જનતાને પણ આઘાત લાગ્યો છે. ત્યારે વિચારો કે તેના પરિવાર પર શું ગુજરતી હશે. મિત્રો, સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વિજય રૂપાણીના અંતિમ સંસ્કારમાં સામેલ થવા માટે લંડનથી તેના પત્ની અંજલિબેન, જ્યારે અમેરિકાથી પુત્ર રિષભ રાજકોટ આવી પહોંચ્યા છે, પરંતુ તેમની પુત્રી રાધિકા હજુ પણ આવી નથી. જ્યારે આ પાછળનું મુખ્ય કારણ જાણવા મળ્યું તો લોકોના પણ હોશ ઉડી ગયા હતા. મિત્રો, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર રાજકોટમાં કરવામાં આવશે. તેમના પાર્થિવ દેહને પરિવારને સોંપવામાં આવ્યા બાદ રાજકોટ લઈ જવામાં આવશે. પરિવારમાંથી તેમની પત્ની અંજલિબેન રૂપાણી શુક્રવારે લંડનથી સ્પેશિયલ પ્લેન દ્વારા અમદાવાદ એરપોર્ટ આવી પહોંચ્યા હતા અને ત્યાંથી ગાંધીનગર તેમના નિવાસસ્થાને ગયા હતા. તેમના પુત્ર રિષભ રૂપાણી શનિવારે વહેલી સવારે અમેરિકાથી ગાંધીનગર પહોંચી ગયા છે. અંતિમ સંસ્કાર ક્યારે થશે તેની ચોક્કસ તારીખ અને ડીએનએ રિપોર્ટ આવ્યા બાદ જ સ્પષ્ટ થશે, કારણ કે ડીએનએ રિપોર્ટ આવ્યા બાદ જ તેમનો પાર્થિવ દેહ પરિવારને સોંપવામાં આવશે. જો કે તેમના અંતિમ સંસ્કાર સંપૂર્ણપણે રાજ્ય સન્માન સાથે કરવામાં આવશે. વિજય રૂપાણીની પુત્રી રાધિકા રૂપાણી તેમના અંતિમ સંસ્કારમાં કેમ હાજર રહી શક્યા નથી તે અંગે કોઈ ચોક્કસ માહિતી ઉપલબ્ધ નથી. જોકે પ્રાપ્ત માહિતી અનુસાર Vijay rupani લંડન તેમની પુત્રી રાધિકા રૂપાણી અને પત્ની અંજલિબેનને મળવા જઈ રહ્યા હતા. રાધિકા રૂપાણી તેમના પતિ નિમિત મિશ્રા સાથે લંડનમાં રહે છે અને વ્યવસાયે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. પત્ની અંજલિબેન શુક્રવારે લંડનથી અમદાવાદ આવી પહોંચ્યા હતા અને પુત્ર રિષભ રૂપાણી શનિવારે સવારે અમેરિકાથી ગાંધીનગર આવી પહોંચ્યા છે. પુત્ર રાધિકા હાજર કેમ રહી શકી નથી તેનું સ્પષ્ટ કારણ હજુ મળ્યું નથી. સંભવ છે કે લંડનથી આવવામાં સમય લાગી શકે છે અથવા કોઈ અન્ય અંગત કારણ હોઈ શકે છે. અંતિમ સંસ્કારમાં મુખ્યમંત્રી, મિત્રમંડળના સભ્યો, વરિષ્ઠ અધિકારીઓ, રાજકીય નેતાઓ અને અન્ય મહાનુભાવો હાજર રહે તેવી સંભાવના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અંજલિબેન રૂપાણી અને પરિવારને મળીને સાંત્વના પાઠવી ચૂક્યા છે. Vijay rupani પૂર્વ મુખ્યમંત્રી હોય ત્યારે પૂરા પ્રોટોકોલ સાથે રાજકોટમાં અંતિમ યાત્રા યોજવામાં આવશે. રાજકોટમાં પ્રકાશ સોસાયટીમાં આવેલા તેમના ઘરની અંતિમ યાત્રા પ્રસ્થાન કરશે નહીં, જ્યાં તેઓ મોટા થયા તે દીવાનપરા ખાતે પણ અંતિમ યાત્રા પહોંચશે. આ વ્યવસાય માટે વિવિધ ટીમો બનાવવા સહિત તૈયારીઓ શરૂ કરાઈ છે. 12 જૂને સર્જાયેલી અમદાવાદ વિમાન દુર્ઘટનામાં વિજય રૂપાણીનું કરુણ મોત નીપજતા તેમના વતન રાજકોટમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આજે બપોરે 2 વાગ્યા સુધી અડધો દિવસ બપોર સહિત સ્વૈચ્છિક બંધનો નિર્ણય વિવિધ સંસ્થાઓએ જાહેર કર્યો છે. આ સાથે શહેરની 650 જેટલી ખાનગી અને મ્યુનિસિપલ સ્કૂલો પણ આજે રજા પાડશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે અડધો દિવસ રાજકોટ બંધ રહેશે. મિત્રો, વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે વેપાર અને ઉદ્યોગના અનેક ક્ષેત્રોનું નિરાકરણ લાવ્યા હતા. વિજય રૂપાણી પણ પોતે વ્યવસાયને વેપાર સાથે જોડાયેલા છે, તેથી તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજકોટના વેપાર ઉદ્યોગ બંધ રહેશે. રાજકોટના તમામ વેપાર ઉદ્યોગ આજે બપોર સુધી બંધ રખાશે.